smartcity vadodara મહાનગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. શહેરમાં ચાલી રહેલ વરસાદી ગટરનું કામ વિવાદમાં આવ્યું છે. તરસાલી આઈટીઆઈથી બરોડા ડેરી ગેટ નંબર 2 સુધી વરસાદી ગટરનું કામ રોડ કોન્ટ્રાક્ટર પાસે કરાવવામાં આવે છે. મહાનગરપાલિકા પાસે વરસાદી ગટરનો અલગ વિભાગ હોવા છતાં રોડ વિભાગ વરસાદી ગટર બનાવે છે. મનપાના ભાજપ હોદ્દેદાર આ કામ કરતા હોવાની ચર્ચા ફેલાય છે. આ સાથે જ કોન્ટ્રાક્ટરમાંથી કોર્પોરેટર બની કોન્ટ્રાક્ટરનું કામ કરતા સવાલો ઊભા થયા છે. આ મામલે પૂર્વ મેયરે જણાવ્યું કે કોન્ટ્રાક્ટના નિયમો અનુસાર કામ થતું નથી. સાઇનબોર્ડ ન મૂકવાથી એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે.
દિશાહીન તંત્ર અને સત્તાધીશોના પાપે વડોદરા મહાનગરપાલિકા બની ચૂક્યું છે દલા તરવાડીની વાડી. વડોદરા મહાનગરપાલિકામાં રંગબેરંગી પેનોથી નોટિંગ કરનાર અધિકારીઓના પાપે આજે વડોદરા શહેરમાં માનવ સર્જિત પૂર આવે છે અને સત્તાધીશો તો મારું શું, નહીં તો મારે શું. આવો જ કિસ્સો વડોદરાના તરસાલીનો છે. તરસાલી આઈટીઆઈથી બરોડા ડેરી જતા વરસાદી ગટર નાખવાનું કામ છે. કામ અંદાજિત 6 કરોડ 53 લાખનું અને કામ કોણ કરી રહ્યું છે? તો વડોદરા મહાનગરપાલિકાનું રોડ વિભાગ અને રોડ કોન્ટ્રાક્ટર. વરસાદી ગટરનું કામ અને કામ રોડ વિભાગ કરી રહ્યો છે. વરસાદી ગટરનો એક અલાયદો વિભાગ છે, પરંતુ ના કેમ તો આ કામ કોણ કરી રહ્યું છે સબ કોન્ટ્રાક્ટમાં? તો વડોદરા મહાનગરપાલિકાનો એક હોદ્દેદાર, જેની પહોંચ પહેલા ગાંધીનગર સુધીની હતી, હવે દિલ્હી સુધી છે. અને તરસાલીમાં ચર્ચા તો એ પણ છે કે જ્યાં મહાનગરપાલિકાનો હોદ્દેદાર છે તેનો ગુરુ જળ સંચયની વાત કરે છે અને આ હોદ્દેદાર ધન સંચય કરી રહ્યો છે. અત્યારે 900 ડાળાની ગટર નાખવામાં આવી રહી છે, પરંતુ મંતવ્ય ન્યૂઝે એક્સક્લુઝિવ પકડી પાડ્યું છે કે આ કામના લીધે 6 કરોડ રૂપિયા પાણીમાં જશે. કારણ કે કોઈ ગટરની લાઈન હોય એ એક જ દિશામાં એક જ લાઈનમાં જવી જોઈએ, પરંતુ અહીં તો ઊંધું છે. કારણ કે અધિકારી પણ ના જાય, કારણ કે વડોદરા મહાનગરપાલિકાના હોદ્દેદારનો ભય ત્યાં 24 કલાક સુપરવાઇઝન કરે છે. અને પૂર્વ મેયરે તો આક્ષેપ પણ કરી દીધો કે આ જ ગટરના કામના લીધે અહીંયા 5 એક્સિડન્ટ થયા, એમાં 2ના મૃત્યુ થયા છે. એટલે વડોદરા મહાનગરપાલિકાનો હોદ્દેદાર તેના દિલ્હીના ગુરુના આશ્રયના લીધે અહીંયા એનું કોઈ બોલવા તૈયાર નથી અને મહાનગરપાલિકા રૂપિયા વાપરીને સંતોષ માની રહ્યું છે. એક બાજુ તમે વિશ્વામિત્રી ઊંડીને પોરી કરી રહ્યા છો, ત્યારે વરસાદી ગટરમાં આવી બેદરકારી, આના કારણે તમે 1200 કરોડ નહીં 5000 કરોડ વાપરશો તો પણ પુનઃ માનવ સર્જિત પૂર આવી શકે છે. કારણ કે એનો પુરાવો એ પણ છે કે મહાનગરપાલિકાએ 200 તરાપા તો વસાવી પણ લીધા છે. વડોદરા મહાનગરપાલિકાએ છેલ્લા 10 વર્ષમાં 7000 કરોડ વાપર્યા. મહાનગરપાલિકાનું નાગરિકોનું જીવન શૈલી ના બદલાઈ, પરંતુ સત્તાધીશો મોંઘી દાટ ગાડી અને વૈભવી ઘડિયાળ પહેરતા થઈ ગયા છે તેવી નગરમાં ચર્ચા છે.